તો સુરતના બારડોલીના નાદીદા ચાર રસ્તા નજીકથી ગેરકાયદે લઈ જવાતો અનાજનો જથ્થો ઝડપાયો છે. બારડોલી મામલતદારે બાતમીના આધારે ટેમ્પોમાંથી બાર હજાર કિલો ઘઉંનો જથ્થો ઝડપી પાડ્યો છે. કરચેલિયાથી કિમ ફૂડ મિલમાં લઈ જવાતો હતો આ જથ્થો અને આ પાસ પરમિટ વિનાનો જે જથ્થો છે, અનાજનો જથ્થો છે તે ઝડપાયો છે. અનાજનો જથ્થો ત્રણ પોઈન્ટ સોળ લાખ તેમજ ટેમ્પોની કિંમત સાત લાખ મળી અને દસ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરાયો છે. અનાજનો જથ્થો કરચેલિયાના માંગી મોહનલાલ મારવાડીનો હોવાનું જાણવા મળી રહ્યું છે. બારડોલી મામલતદારે અનાજનો જથ્થો તેમજ ટેમ્પો કબજે લઈ અને વધુની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બારડોલી મામલતદારે બાતમીના આધારે ટેમ્પોમાંથી બાર હજાર કિલો ઘઉંનો જથ્થો ઝડપી પાડ્યો છે. કરચેલિયાથી કિમ ફૂડ મિલમાં લઈ જવાતો હતો આ જથ્થો અને આ પાસ પરમિટ વિનાનો જે જથ્થો છે, અનાજનો જથ્થો છે તે ઝડપાયો છે. અનાજનો જથ્થો ત્રણ પોઈન્ટ સોળ લાખ તેમજ ટેમ્પોની કિંમત સાત લાખ મળી અને દસ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરાયો છે. અનાજનો જથ્થો કરચેલિયાના માંગી મોહનલાલ મારવાડીનો હોવાનું જાણવા મળી રહ્યું છે. બારડોલી મામલતદારે અનાજનો જથ્થો તેમજ ટેમ્પો કબજે લઈ અને વધુની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.